ચૈતર વસાવાનો પુષ્પા અવતાર જોયો? ના જોયો હોય તો જોવો. સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ ફિલ્મી ડાયલોગ કહી કાર્યકરોને સંબોધ્યા. લોકસભાની જંબુસર આમોદની આમ આદમી પાર્ટીનું સંકલન બેઠક યોજાઈ હતી. ઝંડુ સમજ કે રખા હૈ ક્યા, ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં. ચૈતર વસાવાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે ક્યા લગતા થા નહીં લૌટેંગે, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
આ તો આપણી પહેલી મુલાકાત છે અને લાગણીસભર મુલાકાત છે, પણ કંઈ જ વાંધો નથી. આપણે ભૂતકાળમાં પણ ડર્યા નથી અને આવનાર દિવસોમાં પણ આપણે કોઈનાથી ડરવાના નથી. એમને હતું કે આ ભાઈ જેલમાં જ રહેશે અને લોકસભામાં આપણને ખુલ્લું મેદાન મળી જવાનું છે, એમ જ હતું ને. બધા બધા તમને પણ કહેતા હશે કે ભાઈ ચૈતરભાઈ તો જેલમાં જતા રહ્યા, હવે તમે અમારી સાથે આવી જાઓ. સાચી વાત છે ને? પણ એમના માટે પણ હું કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ગંડુ સમજ કે રખા હે ક્યા? ચૈતર વસાવા હે કભી ઝુકેગા નહીં સાલા. બરાબર છે ને? તો આપણે ક્યારે કોઈને ગભરાતા નથી, કેમ કે આપણી દિશા સાચી છે, આપણી લડત સાચી છે. અને આપણે એ લોકોને પણ કહીએ છીએ આવી જાઓ મેદાનમાં. અમે તો જાહેર થઈ ગયેલા છે ઉમેદવાર ભરૂચ લોકસભા ગઠબંધનમાં, આવી જાઓ તમે પણ આ મેદાનમાં, ખબર પડશે ચૈતરભાઈની તાકાત અને અમારા લોકોની તાકાત શું છે. આટલો પાવર આટલી મોટી પાર્ટી સામે એટલા માટે કરું છું કે મારી સાથે તમારા જેવા કાર્યકરો છે, મનોબળ વાળા કાર્યકરો છે, ઈમાનદાર કાર્યકરો છે. મને તમારા પર પૂરો ભરોસો છે, કેમ કે આજે તમે તમારા ખર્ચે અમારા માટે આવીને અહીંયા બેઠા છો. કોઈ સ્વાર્થ નથી તમને, તમને માત્ર આવનાર ભવિષ્યમાં પરિવર્તન થશે. અમે બધા એક પરિવારની જેમ, તમને એક આશા છે કે આજે ચૈતરભાઈ માટે અમે સમય કાઢીશું, આજે આમ આદમી પાર્ટી માટે અમે સમય કાઢીશું, તો આવનાર દિવસ આમ આદમી પાર્ટીને ચૈતરભાઈ અમારી સાથે આવીને ઉભા રહેશે, તમને ભરોસો.